અંદર ગુલાટી મારતો સિંહ જોવા મળ્યો. આવીને અમને છે ને કેટલા ફૂટનો સિંહ, સિંહણ ને બચ્ચું દેખાય છે. જો આ એક વચમાં આડો સિંહ આવે છે. જો એક વાંદરો અહીંયા છે, દેખાય અહીંયા એક વાંદરો, બીજો વાંદરો અહીંયા છે. જો
હાલો ભાઈ, બધાને ભૂખ લાગે, ચાલો નાસ્તો કરવા. Come with me, go to home.
તો રામ રામ બધાને, કેમ છો બધા મજામાં ને? આજે છે રવિવાર અને આપણે પાછો બ્લોગ કરી નાખ્યો છે ચાલુ. તમને અમારા બ્લોગ જોવાની મજા જ આવે છે ને, કઈ વાંધો નહીં, મજા લેતા રહીજો. અને આજે અમે બધા કોલેજના દોસ્તારો જવાના છીએ બહાર રખડવા, અમારા ગામમાં ને ગામની બહાર જ જવાના. તમને દેખાડી દો, વાગી ગયા જો 12:30 થવા આવ્યા. આપણે છે ને બેગ પેક કરી લીધું. સામે બહુ કઈ બહુ પેક કર્યું નથી, પાણીની બોટલ, પાવર બેંક ને એવું બધું, કારણ કે આપણે જવાનું થોડુંક આઘું, 35-40 કિલોમીટર જવાનું. થોડી એમટીને મસ્ત ચકાચક કરી નાખી લુઈ કરવીને અને આપણે નીકળીએ હવે. બધે અલગ અલગ ગામથી આવે છે, આજુબાજુના ગામથી. આપણે જવાનું છે ધારી ખોડિયાર ડેમ, ફોટા બોટા પાડવા, રખડવા. તો આપણે એક ભાઈબંધ આયા માવજીની વનસ્તી બગસરા આવી ગયો છે બસમાં, તેને લઈને આપણે નીકળી જઈએ સીધા રોડ. જો આપણે આને લઈ લીધો ગિરીશને,
किरिस का सुनने का गाना, किरिस का।
સોરી ગિરીશને. ના જો નીચે ભાઈ કંઈક કરે છે ખવાણ. એ હાલો આપણે જઈએ સીધા અહીંથી ઓન the way Dhari.
Boy, on a real hesitation creeping in. But you look so good and I know what you're offering. Phone's lighting up, but I'm just gonna let it ring. Yeah, my phone's lighting up, but I'm just gonna let it ring. Is it the liquor?
Finally guys આપણે રસ્તામાં રહ્યા છે એક જગ્યાએ ઊભા. ક્યાં ઊભા રહ્યા?
ભાઈ
ભાઈ વદર ઊભા રહ્યા છે. એક વાર મેં કીધું અહીંયા ઊભા રહ્યા ને ભાઈ, તમે ખાલી લોકેશન જોવો એકવાર, સિનેમેટિક જોવો એનું. હમણાં અહીંથી નીકળીએ ને પછી ત્યાં પહોંચીને સીધા તમને મળીએ.
A few moments later.
Finally guys જો આપણે ધારી પહોંચી ગયા છે ને, આઈ રેહાન ને આઈ રેહાન,
બાય.
આને તો ઓળખો જ છો. ઓ જો એક સામે આપણો એક ભાઈ ઊભો. આ બે તો તમે જોઈ લીધા. અહીંથી ક્યાં જવાનું છે?
ખોડિયાર ડેમ બીજે ક્યાં?
Up, but I'm just gonna let it ring. Yeah, my phone's lighting up, but I'm just gonna let it ring. Is it the liquor in my system?
Finally guys જો અમે આવી ગયા આંબરડી સફારી પાર્કે. બહાર ગોદા મારીએ છે. હજી એક જણો આવવાનો બાકી છે. કેટલા બાકી છે? એક જ હજી બે જણા બાકી છે.
બે બે
ત્યાં સુધી મેં
મારાથી
ભાઈ ગોથું મરાઈ ગયું છે અમારાથી. ના રહ્યો આંબરડી સફારી પાર્ક નો ગેટ. હાલો અંદર વૈયા જાય. પેલા શોખીન જો બે રેહાન આવ્યા છે, એમાંથી આ તો એક રેહાન દાદા એ લાવ્યા ને હજી ગેટમાં કરી ગયા અંદર. ગિરીશ કા ગાના સુનેગા પણ એ હે ગિરીશ. કઈ અંદર ગુલાટી મારતો સિંહ જોવા મળ્યો, ડાબા ઉલાળતો ઘોડા. અને જો હાલતા હાલતા અડધા સુધી અંદર તો આવી ગયા. અને જો અહીંયા આવીને અમને છે ને કેટલા ફૂટનો સિંહ, સિંહણ ને બચ્ચું દેખાય છે. જો આ એક વચમાં આડો સિંહ આવે છે, થોડો મોટો સિંહ.
બધા વ્યવસ્થિત હાલે, પણ રેહાન દાદા ઉપરથી હાલે છે, અપલખણી ના છે.
એ હા, એ અપલખણીના જ છે થોડાક. અને તો કેમ તો ગિરીશ અંદર જવું છે સફારીમાં તારે?
એમ નહીં એલા ભાઈ, જવાનું છે ને.
માર નથી આવું. તારે જવાનું છે?
નહીં હો ભાઈ,
અંદર કાંઈ છે નહીં, અંદર લુલા લંગડા બેરોજગાર સિંહ બેઠા છે.
અને જો એક સિંહ આયલો આવે જો અંદરથી, એસી રૂમમાં ગયો તો જો હંતાઈ ગયો. હા યાર, એક સિંહ. આંબરડી પાર્ક બહુ અજીબ ગરીબ છે. જો આ બિચારો કેવો છે, પારદર્શક.
અપારદર્શક.
પારદર્શક છે, પારદર્શક છે. ઘણી તે સફેદ છે, કાળા છે, ધોળા છે, બધું બતાવે. અહીંયા જો એક વાંદરો અહીંયા છે, દેખાય અહીંયા એક વાંદરો, બીજો વાંદરો અહીંયા છે. જો ગિરીશ ઓલા આઈસી પેલા તો આપણે બધું રખડી લેવું અહીંયા આંબરડીમાં. જો ગિરનારની સીડીઓ ચડતા હોય એમ અમે ચડીએ છીએ. પર એક ઝૂંપડી છે, એમાં થોડા ઘણા માણસો દેખાય છે, તો જણા તો હોય જ ને. ઘણી થોડાક સિનેમેટિક દેખાડું, તમે જોવો. હવે ફાઇનલી કે જો પાછા ગિરનારની સીડી ઉતરતા હોય એમ ઉતરી જાય. અને જો આ ખટારો પીપી કરે છે, જો દેખાય. જો બે હાવજો અહીંયા બેઠા છે. હજી આપણે આંબરડીમાં આવ્યા ને બધાને હાવજ જ કહેવાનું, નબળું જ મૂકવાનું થતું નથી. ને અહીંયા હાવજ માટે સંડાસ બાથરૂમ બને છે આગળ. જો આ કોઈક આવે છે, કોણ આવે છે? કોણ આવે છે? કોણ?
મને નથી ખબર.
હાલો, ચેપ્ટર 2 નો માણસ. આને આને નથી ખબર. તું ઓળખશો ને ભાઈ? તું તો કોલેજમાં છો ને?
રાહુલ, રાહુલ.
અહીંયા જોઈને બોલ ને, કેમ એન્ટી સલમાન ખાન નો નાનો ભાઈ લાગે છે તો.
ઓલા ક્યારો ને લબડાવતા હતા, 2 કલાક પછી આવ્યા તો જોઈ લો ઓલાને.
જો જો જરાઈ લાવે જો. ઓહો ઓહો.
એક તો ફોનમાં વાત કરે આવે છે.
એના લીધે જો આપણે ટિકિટ લઈ લીધા, ડિજિટલ શો છે કઈક.
રેહાનભાઈ અગવાન.
જો રેહાન ભગવાનના નામની લીધી છે. અને આ જો આ કોણ, તારું નામ શું? નવાઝ શેખ. ઓહો, હાલો હાલો ભાઈ હાલો.
આશરે 4.5 અબજ વર્ષના સમય ડાયનોસોર સમયનો સમુદ્ર નાશ થયો. વૈજ્ઞાનિકોના મત મુજબ આ ફૂલોથી કોઈ લઘુ ગ્રહના ટકરાવથી કે પછી અસર આવેલો અને જ્વાળામુખીઓથી ફૂટી નીકળેલો આ લાવા વહેતો વહેતો ભારતના મધ્ય પશ્ચિમ ભાગ સૌથી મોટો વન વિસ્તાર છે અને અન્ય વનોની સાથેનો સંબંધ પણ. સમય જતાં આ સંબંધમાં ઘણા ફેરફાર આવ્યા છે, જે તમે પણ જાણતા જ હશો.
પણ હજુ એ મારા માટે સારું વેચાણ
તો જો આ પાછા ચોથા રૂમમાં આવ્યો છે, આવા 5 રૂમ છે. ઓલા બે તો જો આમ આમ ચાલો સાવ દે શું થાય જોઈએ કા.
And light show that will help you to experience the forest at night.
તો ફાઇનલી ગાઈસ આપણે પાંચમા રૂમમાં આવી ગયા છીએ. જો આ બધે બે તો ગાયબ થઈ ગયા, પણ આપણે જોવાનું તમને બતાવું મસ્ત વ્યૂ.
નિર્વનો વધ્યતે સિંહો નિર્સિંહમ છિદ્યતે હોય તો વનનો નાશ થઈ જશે. સિંહ વનનું રક્ષણ કરે છે. ગાથા. એશિયાઈ સિંહ સંરક્ષણના વણથંભ્યા.
તો ફાઇનલી કે જો આપણે ડિજિટલ શો માં જોઈએ, તમે જોઈએ જો આ નવા ઓલા બે તો ગાયબ જ થઈ ગયા.
લાન બહુ હારા ઉતરતા આવડે.
એને ફોન કરીને બોલાવવા પડશે ને. હાલો આપણે જઈએ ગેટે.
બચ્ચા
તો હાલો અહીંથી નીકળીએ છીએ આપણે. ક્યાં જવાનું છે?
ગળધરા ખોડિયાર મંદિર.
પેલા પાર્કિંગ માંથી આપણે ગાડી કાઢીને નીકળીએ. જો આ બે તમે બ્લોગમાં કે દેખાતા ઓછા હશે તમે જો આ ગાઈસ ને ગિરીશ કાકાના શું ને કે હાલ અંદર. 15 સેકન્ડ રોકાવું. આવી ગયા ગળધરા. હલે ગિરીશ.
આમ જવું છે.
તો જો મંદિરે દર્શન કર્યા અને આ મંદિરની પાછળ જ દરગાહ છે અને ત્યાં માતાજી અને શું છે ભાઈ, હા દરગાહ બે ભેગી જ છે. તો જો આપણે અહીં આવી ગયા છે ને અહીંયા જો આ ભાઈ કે શું છે અહીંયા,
ગુફા છે.
એમ નહીં મંદિર ને શું છે ભેગું,
તો દરગાહ બે ભેગી છે.
અને ગુફા ક્યાં નીકળે સીધી?
જુનાગઢ.
ઓહો, જુનાગઢ ગુફા નીકળે. ગુફા તો અત્યારે બંધ કરી દીધી છે. જો આને આપણે ગુફામાંથી એક જ સરકાર પાસે માંગે ગુફા ખોલાવો તો આ ભાઈને આપણે જુનાગઢ કાઢવાના સીધા. જો અહીંયા જે છે ને ઈટોડાના માળા ઉપર બનાવે ને એટલા માળનું મકાન થાય એમ. જો ગિરીશ કેટલા માળનું બનાવ્યું એ આપણે જોવાનું નથી.
પાંચ માળનું.
3 4 4 માળ.
4 માળનું ભાઈ, 4 માળનું.
હાલો જોઈએ ભવિષ્યમાં બનશે કે નહીં.
ઘણો ઘણો
તે તો કઈ નથી બનાવ્યું ને રેહાન.
આપણે ભાઈ ને આપણે જીએફ માટે મોજા પૂછે લેવા.
તો જો અહીંયા ધોધ ચાલુ જ છે અત્યારે, પણ આપણે કઈ નાવા બાવાનું છે નહીં, ઠંડી ફૂલ છે. જાન એ ઠેકડો મારવાનો છે ને નાવા માર દે.
હાલો બધા મારે માર દઈએ આપણે.
હા કેમ કે બોલતો જ નથી.
હા બોલું જ છું.
જો આ બધા નદીઓ આપણે ઠેકાડીએ ને ઘોડાના ડાબા અહીંથી કંઈક ઉપરથી ઘોડો કૂદો તો ડાબા આવ્યા હતા. જો તારા ડાબા લો વેરાઈ જાય. હા બોલ.
જો મિત્રો, અહીંથી જે તે સમયે રાજા રજવાડાના ઘોડાએ કૂદકો માર્યો હતો ને, એના પગનું નિશાન. કોઈ ઘોડાને કઈ થયું નહોતું.
અને આ કંઈક સિક્કો ફેંકવાથી
બીજો અહીંયા રહ્યું. સિક્કો ફેંકવાથી સિક્કો ચોટી જાય છે અહીંયા, ગમે એ તમારી માનતા પૂરું થાય છે.
નવાજ ભાઈ હોય.
તો આપણે નવા ચોટાડે છે ને હું પછી ચોટાડી ટ્રાય તો કરીએ.
ચોટી જાય છે કે નહીં?
સરખો ઘા કરો.
તો ફાઇનલી ગઈ આપણે જો બધાનો ફોટો શૂટ કરીને પાછા પુલ ઉપર જાય થોડી મંદિરના, તો ત્યાં જઈને રખડતા રજડતા હે ને અમે એક જગ્યા કોઈ ગોતીએ ફોટા પાડવાની હજી, અને પછી નાસ્તો કરીને નીકળશું પાછા ઘર બાજુ.
અરે એવું કોઈ કીધું
એટલે કે જો આપણે ફોટા પાડીને નીકળે છે ને ઓલા બધા આગળ હાલે જાય છે ને આપણે હજી એમટીઆર બે ત્રણ ફોટા પાડી અમે નાસ્તો કરીને નીકળીએ આપણે.
હાલો ભાઈ, બધાને ભૂખ લાગે, ચાલો નાસ્તો કરવા. Come with me, go to home.
જો આપણે સાંજના 4:45 થઈ ગયા ને આપણે અહીંથી ઘરે જવા નીકળ્યા. આ બધાને હવે વાલા મિત્રોને આપણે બાય બાય કરી દઈએ. જો બે તો આવ્યા, હવે નાસ્તો ન કરે ને બે ફોન આવી ગયા. હાલો રસ પીને આપણે નીકળીએ. હાલો તો આપણા ફોનમાં ચાર્જિંગ નથી તો અહીંયાથી જ હવે ફ્યુ મોમેન્ટ્સ લેટર કરીને ઘરે વયા જાય. ઘરે જઈને ફોન ચાર્જિંગમાં મૂકીને વ્લોગ આગળ બનાવીશું. મજા આવી ને ગિરીશ? હાલ તારે આવવાનું હોય કે તારે નથી આવવાનું?
આપણે પેલા
રેહાન સબસ્ક્રાઇબ કરો. સારું હાલો ત્યાં મળીએ ઘરે જઈને.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. મજા આવી હોય તો આગળના વિડીયો જોતા જજો.
સોડા પીવા ઉભા રહ્યા હતા ને જો સોડા પી લીધી છે ને હવે બધા નીકળી અહીંયાથી. ફોન ઘરે જઈને ચાલુ કરશે.
હાલો ભાઈ, મેળા હાલો.
હા હાલો આપણે દૂરથી, હાલો દૂરથી બધાને. હાલો આવી જાઓ. હાલો
ખાન સાહેબ.
સારું હાલ રેહાન.
હાલે કર.
2,000 years later.
ગઈ જો આવી ગયા છે આપણે ઘરે. અંદર અંદર ભાગી ગઈ છે ને આપણે નાસ્તો કરવા જવાનું છે. વિશ્વ આવી ગયો. મારા ફોનમાં ચાર્જિંગ નહોતું, ફોનમાં મૂકી દીધો ચાર્જિંગ, સોરી ચાર્જિંગ ફોનમાં. લે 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 લે
નક્કી કર હું બોલે છું.
તો અગળ બગડ ગગડ ગગડ સમજી જજો. સબસ્ક્રાઇબ કરવાનું કહું છું તમને નેપાળની ભાષામાં. હાલો માથામાં સિક્કો ચોટાડી દીધો, દિવાલમાં ચોઈટો કે નહીં. ગુજરાતની હવામાં બહુ ઠંડી છે.
ટાઈટ હે ભાઈ પાસ.
જો સિક્કો ચોટી ગયા.
તો કરીને આવી ગયા છે ઘરે. નાસ્તો હું ખબર કઈ બાજુ છે?
ચિપ્સ ખાધી, પછી શું પેરી પેરી બર્ગર બે.
ચીઝ બર્ગર કહેવાય, એટલે વડાપાવ કહેવાય એને. Burger peri peri chips, peri peri chips,
Peri peri burger. અચ્છા, તે ખાધું મને કેમ ખબર?
cheese vada pav પફ. બસ આટલું ખાઈને ભાઈ ગાંઠિયા લઈને આવ્યો, કારણ કે આપણે ગુજરાતી ગાંઠિયા વળી ને આ નકામા માણસ.
મેં એક સોડા પીધી હે, સ્પ્રાઇટ.
કઈ કંપનીની? મુકેશ અંબાણી કાકાની હો, કેમ્પા કંપની.
કેમ્પા.
જો આપણે ગાંઠિયા ખાઈ લઈએ થોડા થોડા. ફાઇનલી કે જો બે આપણા ઘરે આવી ગયા છે. આ સ્મશાનની આત્મા અને આ ભટકતી આત્મા, અને ઓછામાં પૂરો હું મહાઆત્મા. તો આપણા બ્લોગ મહાત્મા મહાત્મા.
ગાંધી નો લગાવતા.
રોસ્ટ નહીં, રોસ્ટ નહીં, ના આ ક્લિપ ડિલીટ કરો. તો આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. મળીએ નવા બ્લોગમાં. મજા આવી તો સબસ્ક્રાઇબ ઝીકી નાખો. જય શ્રી રામ, હર હર મહાદેવ.
મજા આવી.
Yeah.